મુન્દ્રાના બરાયા ગામે સુરઈ નદી પરનો બ્રિજ પણ અત્યંત દયનીય હાલતમાં હોવા છતાં લોકો જીવના જોખમે તેના પરથી અવરજવર કરી રહ્યા છે. ભુજથી Mundra જતા માર્ગ પરના પચાસ વર્ષ જૂના ઓવરબ્રિજની ખસ્તા હાલત સ્પષ્ટ દેખાઈ રહી છે. ઓવરબ્રિજના નવીનીકરણ માટે દોઢ વર્ષ અગાઉ રૂપિયા દસ પોઈન્ટ બાર કરોડ ફાળવવામાં આવ્યા હતા, તેમ છતાં હજુ સુધી કામગીરી હાથ ધરાઈ નથી. સ્ટેટ આર એન્ડ બી વિભાગના અધિકારીએ જણાવ્યું કે આ ઓવરબ્રિજના નવીનીકરણની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ ગઈ છે અને હંગામી ધોરણે અવરજવર કરવા માટે બરાયા ગામમાંથી કોઝવે તૈયાર કરાયો હતો. જોકે વરસાદમાં આ કોઝવે તણાઈ જતા હવે પુલનું નવીનીકરણનું કામ હાલ ચાલુ થઈ શકશે નહીં.
અ, મારું નામ હરેશ મોતારિયા છે અને અહીં સામાજિક અને રાજકીય ક્ષેત્રે પ્રજાહિતના કાર્યો અહીંથી આપણે તાલુકા સ્તરે અને જિલ્લા સ્તરેથી કરતા હોઈએ છીએ. અને ખાસ કરીને આજે આ એક જનહિતનો પ્રજા પ્રજાહિતનો એક પ્રશ્ન છે કે Mundra તાલુકાનો જે બરાયા ગામ છે, એ બરાયા ગામની ઉપર સુરઈ નદી ઉપર આજે તમે બ્રિજ જોઈ શકો છો અને વાહન વ્યવહાર પણ અત્યારે ચાલુ છે. એ બ્રિજની આપણે વાત કરીએ તો એ લગભગ ઘણા વર્ષો પહેલાં બનેલો બ્રિજ છે અને જ્યારે એ નવનિર્માણ થયેલ, એ બ્રિજ નવો બનેલ ત્યારે પણ કોઈ પ્રકારના કાંઈ ડિસ્પ્યુટ કે વાંધાવસમી હોતા એ બારથી તેર વર્ષ સુધી બંધ પડેલી અવસ્થામાં હતું. અને ત્યારબાદ જે યાતાયાત માટે આ બ્રિજ ચાલુ કરવામાં આવ્યું એને પણ આજે લગભગ વીસથી પચીસ વર્ષ જેવું સમય થવા આવ્યું, જે આ બ્રિજ ભૂકંપની માર પણ ખમી ચૂક્યો છે. અને હાલની અને આજની તારીખમાં જ્યારે આ વિઝ્યુઅલ આપણે લેવાઈ રહ્યા છે અને અહીંથી આપણે જે વહીવટી તંત્રને આપણી રજૂઆત કરી રહ્યા છીએ ત્યારે આ બ્રિજની હાલત આપ આ વિડીયોના મારફતે પણ જોઈ શકશો. તો ખાસ કરીને અત્રેના સ્થાનિક ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ, આપણા શાસન શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, પીડબ્લ્યુડી વિભાગ, માર્ગ અને મકાન વિભાગ તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રીને પણ અત્રેથી હું રજૂઆત કરું છું કે આ બરાયા નદીના બ્રિજ માટે વહેલી તકે અને તાત્કાલિક અસરથી કાંઈ યોગ્ય નિર્ણય લ્યો. જે તે સમયે અમે રજૂઆતો કરેલ, મેં પોતે ખુદ મુખ્યમંત્રી શ્રીના ઈમેલ આઈડી પર મેં ઈમેલ પણ કરેલ, પણ ત્યારબાદ ખાસ કરીને આના માટે કોઈ કાર્ય આરંભાયું નથી. અને વાત કરીએ આપણે આ બ્રિજની, તો આ બ્રિજની હાલત એકદમ ભયજનક એટલે છે કે અહીંથી જે પસાર થાય છે ને લોકો ગાડીમાંથી જોઈ છે ને, એ ગાડીમાં બેઠે બેઠે પણ એમની અંદર ડરનો માહોલ ઊભો થઈ જાય છે. અને હાલે જ આપણે ખૂબ જ ગંભીર એક ઘટના ઘટી છે ગુજરાતમાં. વડોદરા અને આણંદ વચ્ચે આવેલ ગંભીરા નામના બ્રિજની જે ઘટના ઘટી એમાં દસથી વધુ લોકોના મૃત્યુ થયા અને દસેક જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તો મૃતાત્માઓની આત્મા માટે આપણે શાંતિની પ્રાર્થના અને સાથોસાથ જે ગંભીર રીતે ઘાયલ થયા છે એ જલ્દી સ્વસ્થ થાય એવી આપણે કામના કરીએ અને સરકારશ્રી પાસે, વહીવટી તંત્ર પાસે અને પીડબ્લ્યુડી પાસે પણ અત્રેથી એવી રજૂઆત છે કે આના માટે વહેલી તકે કાર્ય આરંભાય, કારણ કે દસ કરોડ ને ચાલીસ લાખ જેવી લગભગ માતબર રકમ આના માટે ફાળવાઈ હોય અને એને પણ એક વર્ષનો સમય જો વીતી ગયો હોય તો પછી કામ શું કામ ચાલુ નથી કરાયું? આ એક પ્રજાને મનમાં ખૂબ જ મોટો પ્રશ્ન છે. તો જલ્દીથી આ કામ ચાલુ થાય એવી આપણે આશા અપેક્ષા રાખીએ.